પણ ખવાય એવી નથી. હા, હજી નાની નાની છે. નહીં તો ઓલી કાચી ખવાય ને આમ.
હા, એ તો થાય તાણે.
હા, થોડુંક મોડું આવવું પડશે.
આ બધું એને તો સારું છે, ઘરને વાડી બધું એક છે.
હા.
પણ એને અહીં રહેવું ને એટલે.
તમને સંભળાય સારું નહીં? સંભળાઈ જાય તરત.
હા, એમને સંભળાય.
હા, નહીં તો કાન ન રહે.
નથી બરાબર.
મારે નથી સંભળાતું.
હા.
આમ આગુ પાછું હાલવું હોય તો ન હલાય.
ન હલાય ને.
વાડી એટલે જવું હોય તો
ન જવાય.
ના હલાય નહીં, હવે હાલી ના શકે.
હા.
કઈ નહીં ને અહીં બે અહીંયા જ બેઠી હોય, તમે આવ્યા તો વળી એટલે આવી.
હા, એટલે આયા તમે.
કઈ બેઠે.
92 વર્ષ થયા એવું કે, 92.
મારા દાદા વાળા થયા.
હે ને?
મને 80 થયા.
હે ને? હા, વિનુભાઈ કે 92 થયા બાના.
હવે ભગવાન લેવા આવે.
1946માં.
હે?
ભગવાન હવે લેવા આવે.
એમ ન આવે, એમ ન આવે.
1946.
એમ તમારું શરીર સારું છે?
સારું સારું.
શરીર નરવું છે તમારે.
શરીર સારું.
હા.
આ છોકરાને કોને સારું?
હા.
બેઠા બેઠા ખાવું, બીજું કઈ કરતું નથી.
હા, તો શું કરે હવે? તમારે તો કઈ હલાય નહીં કે કઈ કરાય નહીં.
બેઠી બેઠી હું.
ને
કંઈક પડો તો હાથ પગ ભાંગી જાય, એ તો ઉલટું પીડા થાય.
પણ મારા છોકરા હારા બધાય.
હા, બધા ડાયા.
એના ગમે તે ભેગું હોય. એટલે જ હચવાય માયા.
હા, એટલે જ હોય.
એના બાપના તો ટાંકે બહુ સારા, એક વાર અત્યારે મૂડી હાલી.
હા, એ હાલે, બધા જતા રહે છે.
એ તો બહાર ફરે. અમારે દાદા તો અહીંયા અમદાવાદમાં આવે તો એ ગમે ત્યાં ફરે.